લીમડી નગરમાં શ્રી રામ જન્મોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. zalod તાલુકાના લીમડી નગરમા શ્રી રામ જન્મોત્સવ 6/4/2025ના રોજ આવી રહેલ છે. તે નિમિત્તે ગૌરક્ષક દળ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તેને લઈને સમસ્ત હિન્દુ સમાજને આમંત્રણ આપવામાં આવ્યું. શ્રી રામ યાત્રા શ્રી રામ મંદિરથી પ્રસ્થાન કરશે, જે યાત્રા નગરમાં ભ્રમણ કરી શ્રી રામ મંદિરે પૂર્ણાહુતિ કરવામાં આવશે. Reporter Pravin Kalal, Gujarat Crime News, Limbdi.
જય ગૌ માતા. તારીખ 6/4/2025ના રોજ પ્રભુ શ્રી રામનો જન્મોત્સવ નિમિત્તે આપણા લીંબડી ગામમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન રાખવામાં આવેલ છે. તો સમસ્ત હિન્દુ સમાજને અમે આમંત્રણ આપીએ છીએ કે ભવ્યથી ભવ્ય સંખ્યામાં આપણી યાત્રામાં જોડાઓ અને આપણા પ્રભુ શ્રી રામના જન્મોત્સવને ખૂબ પ્રોત્સાહનથી વધાવો અને ખુશીઓ અનુભવો. જય શ્રી રામ, જય ગૌ માતા.